નૈમિત્તિક કર્મ કરાવવા માટે બ્રાહ્મણો આવે, પરંતુ નિત્ય કર્મ તો આપણે જ કરવું પડે. જેમ કે આપણે બ્રાહ્મણોને બોલાવીએ, આમંત્રણ આપીએ તો તેઓ યજ્ઞ કરાવવા માટે આવે. યજ્ઞને અંતર્ગત અગ્નિનારાયણની પૂજા પણ તેઓ કરાવે. પરંતુ આપણા ઘરમાં જે રસોઈ બનતી હોય, જે ચૂલો હોય, તો તેની જ્યારે શીતળા સાતમના દિવસે પૂજા કરવાની હોય તો ત્યારે બ્રાહ્મણો ના આવે, તે તો આપણે જ આપણા હાથે કરવી પડે. કારણ કે આપણે જ રસોઈ બનાવીએ છીએ, આપણા માટે જ બનાવીએ છીએ અને આપણા જ ઘરનો ચૂલો છે, તો તેની પૂજા આપણે કરીએ તો જ માતાજી પ્રસન્ન થાય, માટે તે આપણે જ કરવું પડે. બ્રાહ્મણો તમારી પાસે અનેક પ્રકારની પૂજાઓ કરાવવા માટે આવે અને આપણે ખૂબ આનંદથીને કરીએ, પરંતુ સૂર્યનારાયણ ભગવાનને જો અર્ઘ્ય પ્રદાન કરવો હોય તો આપણે બ્રાહ્મણને દક્ષિણા આપીએ કે અલ્યો અમારા વતી તમે આ અર્ઘ્ય આપી દેજો, તો ચાલે નહીં. કારણ કે તે નિત્ય કર્મ છે, એ તો આપણે જ કરવું પડે. ત્યાં તો આપણે જ કળશમાં જળ ભરી અને ભગવાન સૂર્યનારાયણને પ્રાતઃ અર્ઘ્ય પ્રદાન કરવું પડે. એટલા માટે નિત્ય કર્મ તો આપણે પોતે જ કરવું પડે છે. ઘણી વખત એવું થાય કે હું નહીં કરું, મારા મમ્મી કરી લેશે, હું નહીં કરું, મારી મોટી બેન કરી લેશે, હું નહીં કરું, મારો મોટો ભાઈ કરી લેશે. પણ આ ન ચાલે. આપણા માટે આપણે પોતે જ કરવું પડે છે. જેમ કે આપણે એક્ઝામ દેવાની હોય તો ત્યાં આપણે પોતે જ જવું પડે, તો જ એ સેન્ટરમાં, એ જગ્યાએ, એ ક્લાસમાં આપણને એક્ઝામ આપવા માટે બેસીએ તો જ આપણને તેનું રિઝલ્ટ મળે છે. એટલે નિત્યકર્મ આપણે પોતે જ કરવું પડે છે. ઘણા બધા કર્મ એવા છે કે જે આપણે પોતે કરવા પડે. આપણા ખુદના માટેના જાપ હોય, આપણા ખુદ માટેની માળાઓ હોય, તો એ આપણે કરવી જ. કારણ કે આપણે તો જ માળા લઈને બેસશું, તો જ આપણે શાંતિપૂર્વક બેસશું. જોજો, શાંતિપૂર્વક બેસવું એ એટલું બધું કઠિન છે કે એનાથી વધારે કઠિન બીજું કાંઈ નથી. કોઈને આપણે હાલવાનું કહી, ચાલવાનું કહી, દોડવાનું કહી તો એ બધું કરી લેશે, પણ એકદમ શાંતિપૂર્વક બેસવાનું કહેશું તો એ કોઈથી થતું નથી. એ થોડું કઠિન લાગે છે, કારણ કે આસન સિદ્ધિ એ બહુ કઠિન પણ છે અને એ પ્રાપ્ત થઈ ગયા પછી બધી જ બાબતો બહુ સહેલી લાગવા લાગે છે. એટલા માટે આપણે આસન ઉપર બેસી અને શાંતિપૂર્વક ભલે આપણે પાંચ મિનિટથીને પ્રારંભ કરીએ, પહેલે દિવસે પાંચ મિનિટ, થોડા દિવસ પછી દસ મિનિટ, થોડા દિવસ પછી પંદર મિનિટ, પછી વીસ મિનિટ, આમ કરતાં કરતાં અડધો કલાક, શક્ય હોય, સમય વધારે હોય તો એક કલાક, એવી રીતે આપણે આસન ઉપર બેસી અને ભગવાનનું નામ લેવાનું શરૂ કરશું તો આપણને બહુ આગળ સુધી જાશું અને નિત્યકર્મ આપણને બહુ આગળ લઈ જશે.
જેમ બેંકમાં આપણે થોડા થોડા સમયે થોડા થોડા પૈસાઓ એમાં પધરાવતા રહીએ તો એ ખાતું ધીમે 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 કરતાં બહુ સારું એવું ધન આપણને આપે. એવી જ રીતે આપણે રોજ થોડા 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 ભગવાનના નામનો જાપ કરીશું તો તે નિત્યકર્મ એક સમયે બહુ મોટું બની જશે અને નિત્યકર્મ આપણને બહુ ફળ આપશે. નિત્યકર્મ રોજ થવું જોઈએ, એટલા માટે યાદ રાખવું, નિત્યકર્મ નાનું રાખવું. મોટું હોય તો ઘણીવાર આળસ આવે, ઘણીવાર કોઈ કામ એવું આવી ગયું હોય મોટું કે આપણે ન કરી શકીએ. એટલે નિત્યકર્મ બને તેટલું નાનું રાખવું, જેથી નિત્ય આપણે કરી શકીએ. પણ જ્યારે જ્યારે સમય મળે ત્યારે અનુષ્ઠાન કરવું. જેમ કે ગણપતિ દાદાની બહુ પૂજા આપણે ન કરી શકતા હોય, પરંતુ ગણેશનો કોઈ ભક્ત હોય તો એના માટે ભાદરવા મહિનાના ચોથથી લઈ અને થોડા દિવસો એવા આવે કે જેમાં ગણપતિ મહારાજની આપણે બધા પૂજા કરીએ. કોઈ માતાજીનો ભગત હોય, રોજ માતાજીની સેવા ન કરી શકતો હોય તો નવરાત્રિ આવે, વર્ષમાં ચાર વખત નવરાત્રિ આવે છે, તે માતાજીનું અનુષ્ઠાન કરે, માતાજીની ઉપાસના કરે. ઋતુ પરિવર્તિત થાય ત્યારે આપણું શરીર નવું વાતાવરણ તરત જ એક્સેપ્ટ ન કરી શકે, એ માટે એ માટે દર બે મહિને નવનોરતા, એટલા માટે નવ દિવસ આપણે ઉપવાસ કરીએ તો ઉપવાસના સમયમાં એ ઋતુ જે ચેન્જ થાય છે એ આપણું શરીર તેને એક્સેપ્ટ કરી લે છે અને એ ઉપવાસથી આપણે ભક્તિ પણ કરીએ છીએ, નિંદ્રામાં પણ આપણે કાબુ મેળવીએ છીએ અને શરીર પણ આપણું બહુ સ્વસ્થ રહે છે. એકાદશીનો પણ એ જ મહિમા છે. આપણે અન્નનો ત્યાગ કરવો, એક દિવસ પૂરતો આપણે ઉપવાસ કરીએ તો આપણા શરીરમાં રોગને પેદા કરવાવાળા જે કીટાણુઓ હોય છે તેનો નાશ થઈ જાય છે અને આપણી ઇમ્યુનિટી પાવરમાં વધારો થાય છે. પછી કોઈ શિવજીનો ભગત હોય, આખું વરસ પ્રતિદિવસ શિવજીની વિશેષ પૂજા ન કરી શકતો હોય તો શ્રાવણ મહિનો દરેક દેવતાઓના બે ચાર દિવસ આવે, કોઈ દેવતાઓની એવી સારા સારા તિથિઓ આવે કે જેમાં આપણે એની વિશેષ પૂજા કરીએ, પણ મહાદેવનો તો આખો મહિનો આવે. ભોળાનાથના ભક્તો એ આખો મહિનો ઓમ નમઃ શિવાયનો જાપ કરે, કાંઈ હોય કે ન હોય એક કળશ જલનો ભરી ભોળાનાથને અર્પણ કરે એટલે ભગવાન રાજી થઈ જાય. આવી જ રીતે આપણા માટે કદાચ આખા વર્ષમાં પ્રતિ દિવસ બહુ મોટી મોટી પૂજાઓ કરવાનો સમય ન હોય તો જ્યારે જે દેવતાઓનો સમય હોય ત્યારે આપણે તેનું અનુષ્ઠાન કરવું. બધાએ બધું કરવું એવું નથી, પરંતુ જેને જે પ્રિય લાગે, કોઈ શિવનો ભક્ત હોય તો શિવજીની પૂજા કરે, કોઈ માતાજીનો ભક્ત હોય તો તે માતાજીની ઉપાસના કરે, કોઈને ગણપતિ દાદા પ્રિય લાગે છે તો તેઓ ગણેશની પૂજા કરાવે છે, કોઈને ગાય માતાની સેવા કરવાની ઈચ્છા થાય તો બોળ ચોથ હોય ત્યારે ગાય માતાની પૂજા કરે.
આપણે ત્યાં વૃક્ષોનો પણ દિવસ બતાવ્યો છે, તો તેની પૂજા થાય. અરે આપણે ત્યાં તો પર્વતોની પૂજા, જળની પૂજા. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે વૈશાખ મહિનામાં તમે જે પ્રાંતમાં રહેતા હો એની નજીકમાં જે પણ નદી હોય એ નદીમાં બધા જ તીર્થો આવી જાય છે, તો ત્યાં નદીની પણ પૂજા, ત્યાં નદીમાં સ્નાન અને સ્નાન કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ. એટલે જેને જે પ્રિય હોય તે કરવું. આપણો જન્મ થયો છે ભગવાનને પ્રાપ્ત કરવા માટે. આપણો મનુષ્ય અવતાર એટલા માટે છે કે આપણે આ સંસારમાં સુખ અને દુઃખોની સાથે રહેતા રહેતા પુણ્ય કમાય અને પરમ આનંદની પ્રાપ્તિ કરી લઈએ. સંસાર અનિત્ય છે, ભગવાન નિત્ય છે. અનિત્ય એટલે શું? તો કે જે હંમેશને માટે રહેતું નથી એને અનિત્ય કહેવાય. જેમ કે આપણો જ પોતાનો ફોટો દસ વર્ષ પહેલાંનો આપણે જોશું તો તે કંઈક અલગ હશે, અત્યારે જોશું તો એ પણ અલગ હશે, અને દસ વર્ષ પછીનો ફોટો હશે તો તે પણ અલગ હશે. કારણ કે સંસાર હંમેશા અનિત્ય છે, નિત્ય નથી. નિત્ય કેવલ અને કેવલ પરમાત્મા છે અને પરમાત્માનું ધામ જ નિત્ય છે. એટલા માટે આ સંસારમાં અનિત્યતા છે. આપણે જોઈએ તો કોઈ પણ જગ્યા હોય એમાં થોડા સમય માટે ઓછા મકાન હોય, પછી ધીમે ધીમે કરતાં વિકાસ થાય, ધીમે ધીમે કરતાં અહીંયા પછી એ મકાન પણ જર્જરિત થાય, બીજા રહેવા આવે, ત્રીજા રહેવા આવે. સંસારમાં જન્મ પણ થતા હોય, મૃત્યુ પણ થતા હોય, આ ચાલુ જ રહે છે. સંસારનો નિયમ છે પરિવર્તન થવું અને એ પરિવર્તન આપણે એક્સેપ્ટ કરવું જ પડે. એટલા માટે અનિત્ય સંસારમાંથી નિત્ય તરફની જે ગતિ છે એ પ્રાપ્ત કરવા માટે, એ તત્વને જાણવા માટે બીજું કાંઈ ભલે ન કરી શકીએ, નિત્ય કર્મ કરવું, રોજ કાંઈક ને કાંઈક ભગવાનનું નામ લેવું, એ નાનકડું અમથું કાર્ય આપણને બહુ મોટી સફળતા આપશે. અને અમુક વસ્તુઓ એવી હોય છે જેનું શબ્દોથી વર્ણન ન થાય, ગુરુના ચરણમાં બેસીએ તો કાંઈક જાણવા મળે અને અમુક વસ્તુ ખાલી અનુભવ જ કરી શકાય.